હવે સમય વ્યતીત થયો, ઘટી એવી ઘટના, મહાદેવ પોતાના પરિવાર સાથે હિમાલયના ઉત્તુંગ શિખર કૈલાસ ઉપર બરફની પાટ ઉપર પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. એક બાજુ કાર્તિકેય, એક બાજુ ગણેશજી અને વામાંગીની ગિરિજા મહાકાલી સ્વરૂપિણી ભગવતી આદ્યા ખડગિની શૂલિની ઘોરા ગદીની ચક્રિણી તથા શંખિની ચાપિની બાણા ભૂષંડી પરિધાયુધા મા પાર્વતી બાજુમાં બિરાજમાન છે. પોતાના ગણોથી વીંટળાયેલા પરિવારની સાથે જો આ ભાર દઈ દઈને એટલે બોલું છું કે તમને સમજણ પડે કે હું વાત ક્યાંથી ક્યાં લઈ જઉં છું. પોતાના પરિવારની સાથે મહાદેવજી બિરાજમાન હતા અને એવા સમયે આ ફૂલનું વર્ણન કર્યું છે. આને ગલગોટો કહેવાય. શું કહેવાય? આ ફૂલનો દડો, આ ફૂલનો દડો બનાવી અને રમતા રમતા ભગવાન મોહિની સ્વરૂપને ધારણ કરી અને કૈલાસમાં પ્રગટ થયા છે. આન મહાદેવની નજર પડી. મોહિની એટલે મોહિની, પછી વિશ્વરૂપ મોહિની. બ્રહ્માંડમાં આના જેવી બીજી કોઈ સ્ત્રી નહીં, આના જેવું નિતરતું સ્ત્રેણ બ્રહ્માંડમાં ક્યાંય ન મળે. મહાદેવે બે હાથે એક બાજુ કાર્તિકેયને આઘા કર્યા, એક બાજુ ગણેશજીને આઘા કર્યા. પાર્વતીજીની તો હામું જ નથી જોયું, ઊભા થયા છે. આ મોહિની એ દડાને રમતા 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 આગળ વધવા લાગ્યા અને જેવી બેની નજર એક થઈ ત્યારથી મહાદેવ આ સ્વરૂપમાં મોહ પામ્યા, લીન થયા. આલિંગનના ભાવથી મહાદેવ આની પાછળ દોડ્યા છે. આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી છે. સમય વ્યતીત થતા મહાદેવથી જ્યારે અંતર વધ્યું ત્યારે મહાદેવનું અમોઘ તેજ પૃથ્વી ઉપર સ્ખલિત થવા લાગ્યું છે. અને એ જ્યાં જ્યાં પડ્યું ત્યાં ક્યાંક સોનાની ખાણો, ક્યાંક મણિમાણેકની ખાણો, ક્યાંક પારા, અનેક ઔષધિઓ પ્રગટ થઈ છે. આપમેળે આખી ખાણો ઉત્પન્ન થઈ છે.
મોહિની નારાયણ મહાદેવને ફેરવતા ફેરવતા વિંધ્યાચળના પર્વતો પાસે લઈ ગયા છે અને ત્યાં આ અમોઘ તેજ જે સ્ખલિત થયું, ઋષિઓ યજ્ઞ કરી રહ્યા છે, નારાયણ અને મહાદેવને જોઈને ઊભા થયા છે. શિવના અમોઘ તેજને પત્રપૂટની અંદર એટલે પર્ણની અંદર સંગ્રહિત કર્યું છે અને આ એ જ અમોઘ વાયુને બોલાવી આજ્ઞા કરી અને અંજનાના કર્ણ રંધ્રથી એના ઉદરની અંદર સ્થાપન કર્યું છે. આન સમય જતા એ તેજ પ્રગટ થવા લાગ્યું છે. હરિ અને હર જ્યારે પ્રગટ થવાના હોય ને ત્યારે ઉદર વધે નહીં, પણ ઉદરની શોભા વધે અને એ તેજથી જગત આખું પ્રકાશમાન થયું છે.